ભગવતી ગાય છે કે રસ પીબત ભય પ્યાસ. જેટલો જેટલો રસ પીતા ગયા ને એટલો પ્યાસ વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ. પીબત મન ના અઘાય. આ રસનો સ્વભાવ છે. બીજા બધા હા બહુ થઈ ગયું, હવે આપતા નહીં, ઓહો બહુ થઈ ગયું, એ બહુ થઈ ગયું એ ભૌતિક અન્ન, ભૌતિક શરબત, ભૌતિક આઈસ્ક્રીમ છે એટલે. પણ પુષ્ટિમાર્ગીય ભગવત વાણીનો રસ એવો છે, રસ પીબત ભય પ્યાસ. જેમ રસ પીતા જઈએ એમ દેહમાંથી ઉતરીને ધીરે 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 અંતઃકરણમાં આવી જાય, મનમાં આવી જાય. ચિત્ત અંતઃકરણ ચતુષ્ટય એટલે શું? મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, એ ચારે ભેગા થાય એને શાસ્ત્ર અંતઃકરણ ચતુષ્ટય કહે છે. આ વલ્લભની વાણી ક્યાં જાય છે? મનમાં. મન કેવું છે? કુમારિકા જેવું. કુમારિકા માટે વર ગોતવો પડે ને, મન એવો છે. આપણે શ્રીનાથજી સોંપીને વલ્લભે વર આપી દીધો છે. હવે કુમારિકા શેના રહ્યા? હવે તો વલ્લભ વર આપણને શ્રીનાથજી સોંપી દીધા છે, કુમારિકા જેવું છે. ચિત્ત કેવું છે? નિત્ય સિદ્ધા જેવું છે. અહંકાર કેવો છે? પુલિંદી જેવો છે. બુદ્ધિ કેવી છે? શ્રુતિરૂપા જેવી છે, વેદની વાણી જેવી છે. આ ચારેનું આપણા અંતઃકરણમાં વલ્લભની વાણી દ્વારા એવું રૂપાંતર થાય છે કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધા જ વલ્લભમય બનીને આપણને સેવામાં, ભક્તિમાં તરબોળ કરી નાખે છે. આ લૌકિકના દુઃખો છે ને, તો વિચાર કરો, આપણને દુઃખ આવે, કસોટી આવે, ચેલેન્જ આવે છે દરેકને, આપણે તમને બધાને આવે છે. આ જગતમાં જન્મ્યા, માના પેટે પૃથ્વી ઉપર જન્મ્યા, એના પૃથ્વીના ધર્મ તો લાગુ પડવાના જ છે. આવ્યો એને જવાનું છે, ભલે એના કોઈ બીજા પ્રકાર હોય, પણ આ તો નિત્ય નિયમ છે, સૃષ્ટિનો ક્રમ છે. દુઃખ કોને નથી આવતું? ઇતિહાસના પાણા જોઈ લો, ભાગવત જોઈ લો, વેદ જોઈ લો, દરેકને જીવનમાં કસોટી આવે છે. પણ કસોટી જીવનમાં આવે છે એટલો મતલબ શું? શેમાં આવે છે? જીવનમાં આવે છે. કસોટી સુખને દુઃખ આપણને, મને તમને આવે તો ખરું, ના ના પડી શકાય. ન કહી શકાય કે પુષ્ટિ માર્ગી છું કસોટી નહીં થાય, પુષ્ટિ માર્ગી છું દુઃખ નહીં આવે. આવે છે, પણ એ શેમાં આવે છે? જીવનમાં આવે છે. મને ને તમને દુઃખ સુખ આવે છે ચક્રની જેમ, એ જીવનમાં આવે છે. તો દુઃખ સુખ કરતા જીવન મોટું થયું કે નહીં? જીવન છે તો સુખ દુઃખ છે ને, તો દુઃખ સુખ કરતા જીવન મોટું થયું કે નહીં? એ જીવન જ્યારે આપણે શ્રીનાથજીને વલ્લભ દ્વારા સમર્પણ કર્યું તો ચિંતા શેની? મારું લોજિક જુઓ તમે, દુઃખ સુખ જીવનમાં આવે છે એટલે દુઃખ સુખ કરતા જીવન મોટું છે. એ જીવન આપણે વલ્લભને સમર્પિત શ્રીનાથજીને કર્યું છે. તે ગામમાં એક વૈષ્ણવ મને પ્રશ્ન કર્યો છે, જે હું જ્યારે માળા કરવા બેસું ને, સેવા કરવા બેસું ને, ત્યારે મારું ચકડોળે ચડી જાય છે. હું તમને કોઈને પૂછતો નથી હોતો, એની વાત કરું છું, મારે નથી પૂછવું, મારું ખરાબ દેખાય.
તો મેં કીધું બેન બહુ તમે સારો પ્રશ્ન કર્યો, તમે ઉદાર છો, સરળ છો, જાહેરમાં પૂછી બેઠા છો. બાકી ડાહ્યા માણસો મનમાં સમજે, રીબાય, પૂછે નહીં. કેમ ના પૂછે? પકડાઈ જાઉં તો, ખબર પડી જાય તો મારી દુકાન બંધ થઈ જાય પાછી. બધા મંડળો ખોલીને બેઠા હોય, સખીઓ મંડળ લઈને બેઠા હોય, ખબર પડી જાય તું તો પોતે હજી તો જે તો ઠેકાણું નથી, મને શું જ્ઞાન આપવા ચાલી, શું થાય? હે, એટલા માટે કહેતા નથી કોઈ. પરંતુ મેં એને સમજાવી બેનને, બેન આ બધાને કોમન પ્રોબ્લેમ છે. આ જેમ ઉનાળામાં ગરમી, શિયાળામાં ઠંડક, ચોમાસામાં વરસાદ, એ માનવનો સ્વભાવ છે. પરંતુ એક વસ્તુ યાદ રાખો કે કોઈ પતિ પત્ની જીવનના ચાલીસ વર્ષ દાંપત્ય જીવનને સુંદર રીતે વિશ્વાસપૂર્વક વિતાવી રહ્યા છે અને કોઈ કારણસર ત્રીસમા વર્ષે પત્નીની તબિયતમાં માનસિક સ્વાસ્થ્ય કથળ્યું, ભૂલકણી થઈ ગઈ, વિઝ્યુઅલ માઇન્ડ થઈ ગયું, મંદમતી થઈ ગઈ, ચિત્તભ્રમ થઈ ગયો, તો પણ એનો ડાયો પતિ એનો ઉપચાર કરાવે, માવજત કરે, સેવા કરે, કારણ કે જીવનભર એને સાથ આપ્યો છે, એના બાળકોને મોટા કર્યા છે, એના ગ્રહસ્થીને શૃંગારી છે, એના સુખ દુઃખમાં સાથી બની છે, તો રાખે કે ના રાખે? પત્ની ભલે ગાણી થઈ ગઈ હોય, ચિત્તનો ભ્રમ થઈ ગયો હોય, પણ ડાયો પતિ રાખે કે ના રાખે? બોલો, રાખે ને? તો આપણે ભલે ગમે તેવા રહ્યા, આપણો ધણી શ્રીનાથજી છે ને ડાયો છે. ચિત્તની ચિંતા નહીં કરવાની, ડ્રાઈવરના હાથમાં તો સ્ટેરિંગ હોય, સમજ્યા ને? એટલે આ શરીર છે ને કોઈ પણ રીતે ઠાકોરજીના સન્મુખ રાખવું, મન પણ એને સોંપી દેવું, બહુ ચિંતા નહીં કરવી. એટલે જેમ કહેવાય છે ને કે આજનો લાવો લીજીએ કાળ કોડે દીઠી છે, પછી કહે છે ને કે આજની ઘડી રળિયામણી. એટલે શું? આજની ઘડી એટલે આજનો પ્રસંગ નહીં, આ ઘડીમાં જીવવું. કાલે પેલા શ્રીનાથજીના શરણેમાં પેલા જે એનાઉન્સર હતા બોલતા હતા કે એક વસ્તુ છે, મળી ગઈ તો ક્ષણ, નહીં તો સદીઓ. તો આપણે સદીઓમાં ન જવું, આપણે તો ક્ષણને માણવી છે. એક પલક જો રહીએ વૃંદાવન, એક પલક જો રહીએ. તો વૈષ્ણવજનો, આ ક્ષણમાં જીવવાનું છે. આ જિંદગી ક્ષણ ક્ષણથી બને છે, કલાકોથી નહીં, વર્ષોથી નહીં. તો અત્યારે વર્તમાનમાં આપણે જ્યાં છીએ ત્યાં આપણે ક્ષણમાં રહીએ, એ આનંદમાં રહીએ, તો આપણને જીવનમાં આનંદ મળતો જાય, વધતો જાય. આપણે શું કરીએ? યા તો ભૂતકાળના સપના, ભૂતકાળના ખ્યાલમાં રહ્યા કરીએ, યા પછી ભવિષ્યમાં થશે એવું વિચારે કરીએ, તો વર્તમાન જે જીવી રહ્યા છીએ એ જતું રહેશે. આપણી બધાની કહાણી આ થઈ ગઈ છે. યા તો ભૂતકાળની હું તો કેવી હતી રૂપાળીને, હવે જો બ્યુટી પાર્લરવાળાને રોજ બોલાવું છતાં ઠેકાણું પડતું નથી, હું કેવી મસ્ત લાગતી હતી, હવે રોજ કસરત કરું છતાં હજી ક્યારે થશે, પંદર હજાર તો ખર્ચ્યા મહિને, હવે કેટલા?
હે, હું કેવો મસ્ત લાગતો હતો, ઓહો હો, બિલકુલ એવો લાગતો હતો શશી કપૂર જેવો. અત્યારે તો કેવો થઈ ગયો, ઓહો, અમજદ ખાન થઈ ગયો. કઈ મેં શું કરવું હવે હું? આ બધા જૂના જૂના વિચાર કરીને વર્તમાનને બગાડીએ. ને પેલો આમ કરશે ને પેલો મને આપશે ને પેલો મને બંગલા મને. અરે ભાઈ, આ બધું છોડો. આજનો લાવો લીજીએ, કાળ કોને દીઠી છે. કરકો અમૃત છાણ કે કો કરે કાલ કી આસ. અત્યારે જે વલ્લભ વરસી રહ્યા છે, અત્યારે જે આપણા હૃદયના દ્વાર ખુલી રહ્યા છે, એમાં ભરપૂર રસ માણી લો. અત્યારે જે માણ્યું ને એ જીવનભર યાદ રહેશે. કાલે હું કથા સાંભળીશ, કાલે હું કરીશ. અમારા ઘણા એવા મને નાનપણમાં મને મળ્યા છે, અમારા નામ નથી દેવું ગામનું ને વ્યક્તિનું, કંઈ કરવું પ્રોગ્રામ પોર, સમજી ગયો ને? મારે પોર નથી કરવું. એક પોરની વાત આપણે ત્યાં આવે છે ને, આમે આવ્યો મોર ને વાત કહીશું પોર છે ને, એનો મતલબ ખબર તમને? હવે તો આમે મોર આવી ગયો, હવે તો કેરીઓ પાકે, હવે તો રસ લૂછવાનો વાતો નહીં કરવાની. એટલે એમ કહે છે વાત પોર કરીશું, હવે તો રસ લાગી ગયો, કેરીઓ આવી ગઈ, કબ તક છુપે છુપેગી કેરી પત્તો કી આડ મેં, એક દિન તો આએગી બિકને બજાર મેં. તો વૈષ્ણવજનો, આપણે આપણા સ્વભાવને, સ્વભાવો વિજયો ભવેત વદતી વલ્લભ શ્રી હરે. અહીંયા જમનાષ્ટકના અંતિમ કડીમાં કહે છે કે સ્વભાવનો વિજય, સ્વભાવનો વિજય એટલે પરિવર્તન નહીં. અરે પરિવર્તન તો ભગવતીની દ્રષ્ટિ પડે તો થઈ જાય, વલ્લભ દ્રષ્ટિ પડે તો થઈ જાય. અધરામતનું રોજ ઠાકોરજીની મિશ્રી તમે જે ઠાકોરજીને ભોગ ધરો, ઘરના બાળકો, પત્નીઓ, તમારા પતિદેવ, કુટુંબીઓ બહાર હોય તો મિશ્રી કણકો આપો એને, તો સ્વભાવ બદલાઈ જશે. એમાં યમુનાજીને આટલો શ્રમ ના અપાય. સ્વભાવો વિજ્યોત ભવેત વદતી વલ્લભ શ્રીનો મતલબ છે કે જે બીજ, જે સ્વરૂપ, જે આકાર લેવા પ્રકૃત છે, આંબાનું હોય કે જાંબુનું હોય, એ બીજ અંકુરિત થઈને પોતાના મૂળ વૃક્ષાકાર સ્વરૂપને પ્રાપ્ત કરે તો એનો વિજય કહેવાય. આપણે લીલામાંથી આવ્યા, જે સ્વરૂપ માટે, જે સ્વરૂપની સેવા કરવા માટે, જે વરણ માટે આપણે આવ્યા છીએ, એ સ્વરૂપ ભૂતલ ઉપર આપણું થાય એવો વલ્લભનો મનોરથ છે. વલ્લભના મનોરથમાં આપણે ભળી જવું જોઈએ. અમે કોઈ મનોરથ કરીએ, તમે કેવા સાથ આપો છો? પરિક્રમામાં જવું હોય, વ્રજમાં જવું હોય, ચંપારણ જવું હોય, ચાર ધામ જવું હોય, નથી સાથ આપતા? તો અમને સાથ આપવા તમે તત્પર બન્યા છો, તો વલ્લભને સાથ કેમ નથી આપતા? હું વલ્લભને સાથ આપવાની વાત કરું. મારો સેવક હોય, મારો પ્રેમી હોય, મને પ્રેમથી ચાહતો હોય, છતાં પણ હું એને શું કહું? ભાઈ તારો મારો સંબંધ સાચો, પણ મારા કરતાં વધારે પ્રેમ તું વલ્લભને કરજે. આ જીવનો ભરોસો નહીં, આ તમને સારા લાગીએ છે, કાલ કદાચ કોઈ કારણે ખરાબી લાગી, હે તો તું વલ્લભને પ્રેમ કરજે. એ મને મને મારા કરતાં પણ જે વલ્લભને પ્રેમ કરે એ મને બહુ ગમે. સાચું કહું તમને, દિલની વાત કરું છું. કારણ કે વલ્લભને જે પ્રેમ કરે છે સાચો મારો એ જ છે. કારણ કે મને પ્રેમ કરવામાં કદાચ કોઈ મારી વાણી ગણી ગમી જાય, મારી કોઈ સ્ટાઇલ તમને ગમી જાય, મારો સ્વભાવ ગમી જાય, કોઈ વસ્તુ મારી ન પણ ગમે, ઘણું બધું થઈ શકે છે. વલ્લભને પ્રેમ કરશો ને તો વલ્લભ કુલે ગમશે અને વૈષ્ણવે ગમશે. એટલે વૈષ્ણવજનો, ઘણીવાર એવા પ્રસંગો બને છે કે સેવા કરતી વખતે પણ આપણે જે સાવધાની આપણા ઠાકોરજીના શૃંગારની રાખીએ છીએ. કાલે પેલા એ બહુ સુંદર મજમુદાર ભાઈએ કહ્યું કે જ્યારે શૃંગાર આપણે ઠાકોરજીના કરીએ છીએ ને, તો સૌંદર્ય ઠાકોરજીનું વધે એમ ના માનતા, આપણું પોતાનું બી સૌંદર્ય વધે છે. સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે છે. કલાપી કહ્યો છે કે નહીં? તમે કોઈ સુંદર વસ્તુને ચાહત કરો, ચાહવાથી ન બને. તમારા હૃદયમાં સૌંદર્ય પ્રગટ કરો, તમારા દેહમાં સૌંદર્ય પ્રગટ કરો, તમારા અંતઃકરણમાં સૌંદર્ય પ્રગટ, પણ સૌંદર્ય સામેથી આવશે, સામેથી આવશે. પણ એ સૌંદર્ય પ્રગટ થયું નથી ને ઉતાવળ કરીએ છીએ, એટલે ટાઈમિંગમાં ફ્રિકવન્સીમાં ફરક પડી જાય છે. જ્યારે સુબોધીમાં એક પ્રસંગ આવે છે કે ગોકુલથી અક્રૂરજી સાથે જ્યારે ઠાકોરજી મથુરા પધાર્યા, તો પેલો ધોબી હતો એ તો બહુ દુષ્ટ હતો, ધોબી પછાડ લગાડી. ધોબી તો ધોવાનું કામ કરે, સ્વભાવ એવો થઈ ગયેલો, ધોબી પછાડ લગાડી ભગવાને. પણ દરજી એટલે જોડવાનું કામ કરે, કડીનું કામ કરે. એટલે દરજી એને જોઈને પ્રભુ પ્રસન્ન થઈ ગયા. તો મહાપ્રભુજી સુબોધનીમાં સમજાવે છે કે દરજીને રોકીને પૂછ્યું કે તું ક્યાં લઈ જા રહ્યો હોય? તો રાજા કંસ માટે સુંદર મજાનો ડગલો કોટ હતો, સુંદર મજાનો. એ કોટ જોઈને ઠાકોરજી કહ્યું કે લાવ. તો એ કોટ ઠાકોરજી પોતે સ્વયં ધારણ કરી લીધો. તો ત્યાં દરજીને દુઃખ થાય છે. તો મહાપ્રભુજી કહે છે તમે જાણો છો, આ સુખદેવજી કહેતા નથી હો, વ્યાસજીને ખબર નથી, મહાપ્રભુજીને ખબર છે દરજીના હૃદયની વાત. એ ગોપીજનોની હૃદયની ખબર હોય, દરજી તો શું વાત છે. તો ત્યાં મહાપ્રભુજી કહે છે કે દરજીને દુઃખ શું થાય છે? ઠાકોરજીએ રાજાના કપડાં પહેરી લીધા એનું નહીં, પણ કપડાં સીવવા, સીવ્યા પછી એની ફિટિંગ કેવી થઈ છે પહેરાવીને જોવું એ કામ દરજીનું છે. જો ઠાકોરજી પોતે વસ્ત્ર અને ડગલો અને કોટ પોતે પહેરશે તો એટલી દરજીની સેવા છૂટી રહી છે, એનું એને દુઃખ થાય છે. કે ભગવાન તમે બધું કરશો હું શું કરીશ? તો હું તમને એ જ કહું છું કે મને મારી સેવા આપો, વૈષ્ણવના હૃદય સુધી પહોંચવાની, વૈષ્ણવના સ્વરૂપનું ભાન કરાવવાની, વૈષ્ણવને ભક્તિરસથી તરબોળ કરવાની આ સેવા અમારી વલ્લભકુલની છે, એ તમે આપતા રહો અમને. આ કંઈ જોઈતું નથી અમારે, પ્રભુનું આપેલું ઘણું બધું છે. કારણ છે કે તમે બધા અમારા છો ને. અમારા ભગવદીઓ ગાયું છે ગોપીન કે મનમે મન દીજે. અત્યારે લોકો તનમે ને ધનમે મન દે છે, અમે તો હંમેશા મનમાં જ મન આપીએ છીએ. તો અહીંયા એક હરિયાજીનો પ્રસંગ મને યાદ આવે છે કે હરિયાજી બહુ નાના હતા, અમારા અનુબાવા જેટલા, આ અનુબાવાના સ્વભાવ જેવા જ. અમારા બોલકનો બહુ છે, પૂછે છે કેમ છો તમે તરત જ. તો હરિયાજીના પિતૃચરણ ત્યાં વિઠ્ઠલનાથજીના મંદિરમાં નાથદ્વારામાં બિરાજેલા.
અને બાજુના સ્થળમાંથી કંઈક વૈષ્ણવે મનોરથ રાખ્યો હશે, એ વિનંતી કરવા આવ્યા કલ્યાણાજીને. અને કલ્યાણાજીને વિનંતી કરી, કૃપાનાથ કલ એક મનોરથ રખ્યો है વૈષ્ણવને, આપસો નિવેદન હૈ કે આપ આ મનોરથ में પધારો. એટલામાં નાનકડા પાંચ છ સાત વર્ષના હરિરાયજી વૈષ્ણવના હાથ પકડ, અરે વૈષ્ણવરાજ મોકું નહીં બોલાવોગે? હવે નાનકડો બાળક હાથ પકડીને એમ કે મોકું નહીં બોલાવોગે, તો વૈષ્ણવ તો ગદગદ થઈ ગયો, હા જે જે આપકો પધરાવે આવ્યો હું, આપ પધાર્યો. આવા થઈ ગઈ. હરિરાયજીને તો વૈષ્ણવને મળવામાં, સત્સંગ કરવામાં બહુ જ આરતી. તો બીજા દિવસે જ્યારે સમય હરિરાયજી જાણી લીધો ક્યાં છે, કેટલા વાગે છે, શું છે, તો સવારે વહેલા કોઈને બી કીધા વગર જ્યાં મનોરથ હતો ત્યાં પધારી ગયા. આ બાજુ મંગળા થઈ, શૃંગાર થયા, ગ્વાલ થયા, રાજભોગ આરતી થઈ ગઈ, અનવસર થવા આવ્યા. અહીંયા રસોઈ ઘરમાં તૈયારીની ખબર આવી કે ચલો ભોજન મેં પધારો. મુખિયાજી બાલભોગિયાજી ખબર કરવા આવ્યા. તો સૌથી પહેલાં અમારા રીત છે કે નાના બાળકોને ભોજન પહેલાં કરાવીએ. તો તરત કહ્યું કે બાબા કો બોલા લાવો. પણ હરિરાયજી ક્યાંય મળે નહીં. બેઠકમાં, જનાનામાં, તિવારીમાં, ગૌશાળામાં, ડોહડીમાં, કચેરીમાં, અગાસી ઉપર. તો બધા વિચાર કરે કે હરિરાયજી ક્યાં પધાર્યા, ક્યાં પધાર્યા, ક્યાં પધાર્યા. તો એટલામાં કોઈ કામથી એ મનોરથમાંથી એક વૈષ્ણવ નાદોર આવ્યો ને એને થયું ચલો હરિરાયજી તો ત્યાં બિરાજે છે, કલ્યાણરાયજીએ હરિરાયજીને પધરાવ્યા હશે, દંડવત કરતો જાઉં. તો દંડવત કરીને કહ્યું, જે જે આપ ચિંતિત ક્યોં हैं? तो कि अरे वैष्णव राज राजभोग हो गए, दो घंटा हो गए, लालन मिल नहीं रहे हैं, सब भोजन करे बिना चिंतित हैं, बैठे हैं सब कि बाबा कहाँ पधारे। अरे जे आपने तो भेजे उनको, वो तो वैष्णव के मध्य में विराज रहे हैं वहां। ત્યારે કલ્યાણજી થયું ચલો બાબા સુરક્ષિત છે. અને સાંજે જેમ ગૌચારણ કરીને ગાયોની સાથે અલકાવલીમાં કોમલ સુકોમલ વિખરાયેલા કેશોમાં વ્રજની રજ લાગેલી હોય, કપોલ ઉપર બી રજ લાગેલી હોય, પીતાંબર બી રસ્તા ભરેલા હોય, ગોપીઓ ઉપરથી નિહાળતી હોય અને ઠાકોરજી ગાયો ચરાવતા જ્યારે ગોકુલમાં પ્રવેશ કરતા હોય, એવી રીતે હરિરાયજી સંધ્યા સમયે જ્યારે પધાર્યા અને આવતા જ કલ્યાણરાયજી આગળ ઉભા રહ્યા. કલ્યાણરાયજીએ પ્રેમથી બોલાયા, ગાલ પર મધુર ચુંબન કર્યું અને પૂછ્યું, બાબા આપ કहाँ પધારે थे? હરિરાયજી હસતા હસતા કહ્યું કે દાદાજી, કાકાજી, मैं तो महाप्रभु जी के दर्शन करवे गयो હતો. करे अरे यार महाप्रभु जी के बैठा कितने में कहाँ है बाबा, महाप्रभु जी के कैसे दर्शन किए तुमने? करे नहीं काका जी, वहां तो इक्यावन महाप्रभु जी के दर्शन मैंने किए, वहां इक्यावन भगवती आए भये थे, वो सबन के हृदय में साक्षात वल्लभ के दर्शन मैंने किए। આવા આપણા હરિરાયજી કે ભગવદીઓના હૃદયમાં વલ્લભના દર્શન કરે, અહીંયા વલ્લભના સ્વરૂપમાં બી વલ્લભના દર્શન થતા નથી આપણને. વિચાર કરો. ગોકુલેશજી કહે છે કે લૌકિક में भी अलौकिक देखो, અમારા રણછોડલાલજી મહારાજના વચનામૃતમાં આવે છે કે લૌકિક એટલે ત્રણ પાયાનો ખાટલો. આપણો ખાટલો હોય ને ગામડામાં ચાર પાયા હોય, પણ ત્રણ પાયા હોય તો શું થાય? ડગમગ ડગમગ થયા જ કરે. લૌકિક કોઈનું મારું કે તમારું લૌકિક એટલે ડગમગ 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 થયા જ કરે. લો પણ આગળ અ લગાડી દો એટલે બેલેન્સ ચાર પાયા થાય. અલૌકિકમાં કંઈ ડગમગ ના થાય, બધું પતરાખો ગિરધારી. તો આપણે આપણા લૌકિક આગળ અ લગાડી દેવાનો, અલૌકિક કરી દેવા માટે બિલકુલ જામી જાય, સૈયા તૈયાર, પછી વલ્લભ બિરાજે. આ ખાલી લૌકિક છે ને એ ત્રણ પાયાનો ખાટલો ડગમગ ડગમગ થયા જ કરે છે. આપણો સ્વભાવ છે, આ સંસારનો સ્વભાવ આપણી ઉપર આવેશમાં આવ્યો છે. સ્વરૂપ તો આપણે આવા નથી, આપણો જે સ્વભાવ છે ને આરોપિત છે સંગ દોષના કારણે, અનદોષના કારણે, વાતાવરણની અસરના કારણે. અંદરમાં આપણે આવા નથી. જે આપણે આવા નથી એને હું જગાવવા માટે પ્રયત્ન કરું છું. જે નથી અંદર, જે આપણે પોતાને ભૂલી ગયા છીએ. સ્વભાવ વિજયો ભવેદ વદતી વલ્લભ શ્રી હરે. વલ્લભ એ કહેવા માંગે છે, હે જીવ, તારું વર્ણ વિચાર, તારું સ્વરૂપ વિચાર, તારી લીલા વિચાર. તો એ સ્વરૂપ માટે આવ્યો છે. એ સ્વરૂપ પ્રગટ કરવું એ ભૂતલ ઉપર વલ્લભ પધારવાનું કારણ છે. પણ પેલા એકનાથ મહારાજ થઈ ગયા મહારાષ્ટ્રમાં. સંત એકનાથ બહુ સારા ભગવદી હતા, બહુ ઉત્તમ પ્રકારના સંત હતા. મેં એની તુકારામજીની અને એકનાથની બહુ વાર્તાઓ નાનપણમાં વાંચી છે, પણ એક વાર્તા મને એકનાથની બહુ ગમે છે, એવી ગમે છે કે આમ મજા આવી જાય. એમાં એવું બન્યું કે એકનાથ મહારાજે એક વખતે સંઘ લઈને યાત્રા કરવા વિચાર્યું. નાનકડા મહારાષ્ટ્રના ગામમાં રહેતા, તો નાનકડા મહારાષ્ટ્રમાં ગામમાં રહેતા અને ગામમાં એમને કહેવડાયું કે આપકો યાત્રા કરને કે લીએ જાના હૈ, જિન જિન કો આના હૈ સબ આ જાઓ, સબ તૈયાર હો જાઓ. તો બધા જ ગામના ગામમાં શું હોય, વેપારી હોય, મોચી હોય, દરજી હોય, લુહાર હોય, માસ્તર હોય, બ્રાહ્મણ હોય, ગામમાં જેટલા બી હોય એ બધા આવે. તો બધા આવ્યા ગામમાં, સંઘ જલવાની તૈયારી. તો રાત્રે એક માણસ આવ્યો કે બાપજી મારે પણ આવવું છે. સંત તો ભોળા, આવજે. તો બાજુવાળા બે ત્રણ જણા ચેત્યો કે આ તો ચોર છે, ચોર, આને ના લઈ જવાય, ચોરી કરે તો. ના ના ના, ચોરી ના કરે. ના, તમે એના મોઢાથી નક્કી કરાવો મહારાજ કે ચોરી ના કરે, એ તો લઈ જઈએ તો આપણે ક્યાં જઈએ પરદેશમાં. તો મહારાજે પૂછ્યું, ભાઈ તું શું કામ કરે છે? કે જો બાપજી હું તો ખરેખર ચોર છું, પણ તમે કહો છો તો એક નિયમ લઈશ કે યાત્રા દરમિયાન ચોરી નહીં કરું. ખરેખર તો સંતનું આપેલું, સંતને વચન આપ્યું એટલે માન્યું, બધા વિશ્વાસ કર્યો કે ચોરી નહીં કરે. ખરેખર એ વચન પાળતો હતો પાછો. એક ગામ, બીજે ગામ, ત્રીજે ગામ ગયા તો ચોરી કોરી થાય નહીં, પણ નવો નવા ઉપદ્રવ થયા. મારો વાટકો પેલાની થેલીમાંથી મળે, પેલાની થાળી પેલામાંથી મળે, પેલાનો લોટો પેલામાંથી મળે, હે પેલાનો બંટો પેલામાંથી મળે. તો લોકો કે ચોરી થતી નથી, પણ એકબીજા એકબીજાના વાસણ, એકબીજાની વસ્તુ એકબીજામાંથી મળે છે. આ શું? માનો ના માનો આ ચોર કંઈ કામ કરતો લાગે છે.
મિટિંગ કરી, બધાને બોલાય, ચોરને બોલાવ્યો કે ભાઈ આ બધી ચોરી થતી નથી, વસ્તુ અંદર ને અંદર મળી જાય છે ખરી, પણ અમારી વસ્તુ પેલામાંથી, પેલાની વસ્તુ પેલામાંથી, પેલાની ત્રીજામાંથી મળે છે. આ શું છે? આ કોણ કરે છે આ ખટપટ? તો કે બાપજી આ કરું છું તો હું કેમ કરે છે ભાઈ? કે ચોરી છોડી દીધી, પ્રેક્ટિસ છૂટી જાય તો. પ્રેક્ટિસનું શું? ચોર ચોરી સે જાય, હેરા ફેરી સે ન જાય. આ નામ હેરાફેરી. એટલે આપણો જે સ્વભાવ છે ને, મંદિરમાં જાઓ, યાત્રામાં જાઓ, કથામાં જાઓ, વલ્લભાકલ જાઓ, પાઠમાં જાઓ, પણ સ્વભાવ આપણને ઘણીવાર આવી હેરાફેરી કરાવે છે. આની વાત આને કરો, પેલાની વાત પેને કરો, મરચા મીઠું મસાલીને ચટાકેદાર ચને ચના જોર ગરમ કરીને કરવાની મજા આવે છે. એમાંથી આપણે બચવાનું છે. ખ્યાલ આવ્યો? આવી ચોરી ન કરીએ. આ ચોરી કરતા બી ખરાબ. મારો લોટો હોય તમારામાંથી નીકળે, એ તમારો મારો બંડો તમારો, તો મને કંઈક બીજા એમ થાય કે આ લેતા હશે, તમે લઈ ગયા ભાઈ, તમે લઈ ગયા ભાઈ, ઉલટું એકબીજામાં અવિશ્વાસ થઈ જાય. એટલે વૈષ્ણવોએ અવિશ્વાસનું સર્જન ક્યારે ન કરવું, વિશ્વાસનું સર્જન કરવું. આજે વલ્લભની વાણી વેણુનાથ છે. ગોકુલમાં અમારે એક વૈષ્ણવ છે સ્નેહી, એને અમે મર્યાદા આપી છે. એક જ છે વ્યક્તિ જે છેલ્લા પાંત્રીસ વર્ષથી ગોકુલમાં જ છે, પતિ પત્ની. તો એને મને પૂછ્યું કે જે યોગી ગોપેશ્વરજી કહે છે અણુભાષ્ય બ્રહ્મસૂત્રની ટીકા રશ્મિમાં કે જિનકો લીલા કો અનુભવ હોનો હૈ ઉનકો પ્રભુ કો વેણુનાથ સુનાએ દે હૈ, મુકુટ સુનાએ દે રહ્યો હૈ. તો વેણુનાથ સંભળાય છે આપણને, એનો મતલબ લીલામાં જવું એટલે મરી જવું નહીં. જોજો તમે પાછા લીલામાં અને માળા પ્રામણી એટલે આપણે બધા મૃત્યુ સાથે ધર્મને જોડીએ છીએ. અહીંયા આનંદ થઈ જોડવાનો છે. મોટા ભાગના ધર્મની વ્યવસ્થાઓ પિતૃઓ પાછળ, મર્યા પાછળ, આની પાછળ, લોટી ઉત્સવ, લોટા ઉત્સવ, માળા પ્રાણ, મર્યા મર્યા. અહીંયા તો જીવવાની વાત છે, ભાગવત જીવતાની વાત છે. આપણે ધુંધકારી થોડા જે કથા કરાવીને આપણે ભૂત બધા, આપણા પિતૃઓ બધા ભૂત થોડી થયા છે. હે કે ચલો કથા કરાવો તો ગળું પકડશે આપણું, એવું થોડું છે. આ તો નિત્ય છે. જેટલા વલ્લભ નિત્ય છે એટલા વલ્લભી બી નિત્ય છે. બધા નૂતન તેજ ધ્યેય ધારણ કરીને લીલામાં સેવા કરી રહ્યા છે, આપણને આશીર્વાદ આપી રહ્યા છે. તમે તમે પણ સેવા કરો. તો આ દિવસોની અંદર જે બી પ્રગટ થયું છે વલ્લભની કૃપા થયું છે.